Ram Ram ડેરો ને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ના? હોપ મજામાં જઈશો ભાઈ. તો પાછો બ્લોગ ચાલુ કર્યો ને, ચાલુ ગાડીએ ને જઈએ અમે બે ભાઈ ચારો લેવા. ચારો લેવા જવાનું હોય ને એટલે આવી રીતના આમ પછી વાહ અમારે પડી જવાનું ધીરે ધીરે. તો આજ છે ને જોવાનું છે તમારે અમારી લાઈફ. તો ચેનલ ઉપર નવા આવી હોય તો સબસ્ક્રાઈબ મારી દેજો, મારા કરી જાઓ. અને આજ બધા છે ને કોમેન્ટમાં હેપી બર્થડે ની વિશ કરી હોય એ બધાનો દિલથી આભાર, કેમ કે મારો અને સૂર્યભાઈનો બર્થડે બેયનો છે આજ. જોયું? આ હમણાં બર્થડે આમાં સુધરી જાય વિડીયો. હે તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. રાંધવું પડવાની ને બધી લપવું છે ભાઈ.
રિશ્તેદાર.
મિત્રો, તો આજે અમારા સૂર્યભાઈનો ને મારો બર્થડે છે અને અમે આવ્યા છે
કોંગ્રેચ્યુલેશન, હેપી બર્થડે કરવાનો વિશ.
હેપી બર્થડે કરવાની, કોંગ્રેચ્યુલેશન. વહેલા લેવાનું, વહેલા જે આમાં નેક્સ્ટ લેવલ એને આમાં હે ને આ સૂર્યાભાઈના રિશ્તેદાર રહીએ છે. આ આંબલી રે ને મોટી બધી આમાં. સૂર્યાભાઈ ક્યાં?
જરી હગું.
ઓ બાપ, ઓની માને કેવડું મોટું હોય. એક વાં હે, બે ભમરામાં ફેમિલી.
એ તો ભાઈ હોય છે એમાં.
ચેક કરો ભાઈ, કેવડું મોટું હે. તમને આમાં જીનકુક દેખાતું હોય અને એક ઇંચથી આલી કોર કારું કારું પોળું દેખાય ને બે. આ રહ્યું, જોઈ લ્યો કેવડું મોટું હે. સૂર્યાભાઈ, આ વાહે થાય તો મમરા ભરાઈ જાય.
આજ વાંહે હતું ને.
જરમમાં અડિયું કાઢ્યો જરમ. ઓલા એક તો વિઠલા બાપા ના પડે ઓલા વાડી વાળા, તો એમાં ઓલી કોઈ જરમ છે ને એમાં પડ્યું. એ તો ઉનાળા જેવું હતું, વાંધો નહીં. હવે શિયાળાનું વાહે તો શું બાકી. સૂર્યાભાઈ, તને ઓળખી જાય એટલે આવશે હો. ધ્યાન રાખજે, એક તો એક ખેર પાણી છે નહીં.
ભેગો તું આવીશ લોહી ચડાવવા.
લોહી ચડાવ પછી હમાણંદ બધી દવા લેવાની, દવા દવા કરી.
મને વાંધો નથી, એક વાર માખી કરશે, બીજી વાર મરી જાય. તને ઓલાની જીવશે તને કરશે.
હા, આની સિસ્ટમ છે ભાઈ, આને છે ને ઝેર ન ચડે. આમ આપણે માખી કરડે તો હોજી જાય ને, આને કઈ થાય નહીં, ખંજોર આવે અને એ કે કઈ થાય નહીં. હવે ઓલી માખી હોય ને એ ગાડીની થોડીક વારમાં મરી જાય, તડફડી તડફડી. ડુંગળી ઓફ
હાઈ ફાઈ ભાવ હો.
હાય ભાઈ બા, ઓલા માંથી જ છૂટશે, ઓલા બે જાય છે એમ કરીને અમારા મમરા ભરાઈ જાય. ને આમાં હે ને
ચાલુ ના હોય બીજો દી નહીં.
ના ના એ ઉપાધિ ન કરવાની હતી.
ડુંગળી તો જો જાય.
ના હોય ભાવ તો એમ જ થાય ભાઈ.
આમાં એક કિલા કિલાના દડા હે જે આ તને કઈ જેમ તેમ દડા લાગે.
ક્યાં યાર,
માલ હે ગાંડા ઓરિજિનલ જો. હે લે, કેમ ડુંગળી છે બાકી?
નેક્સ્ટ લેવલ.
આ માર્કેટમાં ગોઈતી ના જાય.
આપણે ચરો લેવા આવ્યા હોય, ચરાનું કરી ડુંગળીને બધાને ભાવ સસ્તો થઈ ગયા હમણાં. અમે મિત્રો છે ને ચરો લઈ લે. તો તમારા બધાનો દિલથી આભાર, હમણાં હાના બર્થડે વિશ કરીને એ બદલ. અમારે બે ભાઈનો બર્થડે એક હારે કેવી રીતના આવે ખબર ભાઈ? આનો જન્મ દિવસ હશે ને તેથી હું છે ને મારો જન્મ થયો, એટલે હે ને આમ બે મેચ થઈ ગયો ઓશિતાનો ઓશિતાનો ભેગા થઈ ગયા અમે બે ભાઈઓ.
આવા વીસક બર્થડે આવી ગયા છે
હે
આવા બધે ઓલા કરતા એક બદન પૂરું થઈ જાય થોડું.
આને બર્થડે પૂરું કરવું હે કે ઝટ પૂરું. આજ તો સુખ સુખ બોલો મેરી જાન, આજ હમ આઈ અચ્છા કામ કરને કે લીએ.
હું વાત છે
આ વેલા જઈ લે, આમાં ભમરા મત હોય. ઓહો, આમાં ઓલા ગરાના વેલા ખાય બાકરા. હા હા, ચેક કરો ભાઈ, આટલી વીઘા મારા બાપાને હોત ને ભાઈ, એણી મરા પણ આવે એટલો ફેર પડે ભાઈ. કાંઈ જાજે લક ના. આમાં રિક્સ લેવાનો. એક વર્ષ પહેલા આની માથે ચડ્યો હતો, આજ પાછો મારો બર્થડે છે ને ચડ્યો. કેમ કે એક વર્ષ થઈ ગયું છે આરામથી ભાઈ. કેમ કે તે દી હેઠ અહીંયા આવ્યો હતો ને વહેલા કાઢવા એકલો, ત્યાં માથે ચડ્યો હતો. હજી હમો પારો દેખાય ને એમાંય જવાનું, તો અહીંયા એક પારી થાય અને આમાં નીચે પડાય એવું છે જ નહીં. જો ચેક કરો, એમાં ગમે એમ બેહો, ખાઓ પીઓ, મોજ કરો. અહીંયા ઈમાન ધ્યાન માર. અને વહેલા વહેલા કાઢીને ઘરે ભાઈ સૂર્યભાઈ આમ ચક્કર મારવા ગયો એ લોકો જોવા કે છે નહીં ને પેલા આમ એ લોકો હું ભંભરી એવો થયો બધી તો એ રાઉન્ડ મારવા ગયો ને એ લોકો હતા પેલા, પણ એમાં બકાલું આવે છે પેલા. મેં કીધું મેળાવત કાઢતો એને થયું તો આવું એડજસ્ટ કરવું પડે ફેમિલી. ચેક કરો ફેમિલી, આ અમારા વેલા અને આમાં વેલા ચેક કરો કેટલો બધા ભેગા ઘીવાણાના વેલા હે ને એટલે નક લઈ લીધા હે. રિક્ષો ભરી લ્યો ને રિક્ષો એટલા ભેગા કરી લીધા હે. ચેક કરો, આખો માર્ગ બંધ કરી દીધો અમારા ભાઈ. ગરાના વેલા હે. હા, નેક્સ્ટ લેવલ પુગાડો બહુ વાહમાં હે, થોડાક થોડુંક એડજસ્ટ કરવું જોઈએ. અમે બધા વ્લોગમાં જોડી રહ્યો ને. બાર વાગ્યા મિત્રો, કેટલા બાર દસ વાગ્યાની વાત છે, દસથી અગિયાર બાર બે ત્રણ કલાક કરી આવી. આ ભલે ને સાડા નવ એમ કંઈક નીકળે કદાચ. અમારા જુનિત બાપુ અહીંયા વાલા છોકરા રહ્યા ને એના આગળથી પાણી ભરીને પીએ છે. અને સૂર્યભાઈ દેખાડતા હોય તારા ફોનમાં વાગ્યા કેટલા, ખાલી ટાઈમ દેખાડી દે. અમારે બેનો બર્થડે છે આજ, અમારે બે બર્થડે બોય છે ભાઈ બેન. આનો બર્થડે છે, આને કઈ ચોકલેટ લેવાનું થાય તમારે. આજ જન્મદિવસ છે આનો.
શું ચોકલેટ વાગ્યા બાર ઓગણી.
એમ નહીં અહીંયા લાઈવ લાઈવ દેખાડી દઉં તું કે એમ પબ્લિક માની લે. અમારી જિંદગીમાં બાર ઓગણી થઈ ગઈ છે, બાર વીસ થઈ ગઈ એમ જોઈ લ્યો.
પપ્પા મોટા આજે દસ પિતર થઈ નડી.
પિતૃ થઈ નડી. આવી કંઈક ચરાન ભારી લીધી છે.
બધે તો ના જઈએ, સારું પાણી તો પી.
હા એ કરો, અમે અમે આખી જિંદગી જ કરવાની છે મિત્રો. વાહામાં બાપ સોડા પડી ગયા ને એવા વાહના બાપ વેલા લઈ ગયા, વાત જવા દ્યો. ક્યાં ગયા આમાં ગરાના વેલા આવે જો.
સોજો રહેશે પણ મટી જશે.
સોજો રહેશે જા આ મટે બાપાને. વાહામાં સાંભા થઈ ગઈ છે, વાથી આવી પુગાડીને આમ લાગી ફોરી ભરી, પણ વજનમાં બહુ છે નેક્સ્ટ લેવલ. મણ માથે વજન છે એવું આમાં લાગે તમને ઝીણકી ઝીણકી છે.
બસ તાર પીવું.
મારી ગાડીને ભારીને ઓલું બાંધવાનું છે, પછી આપણે જી કરું ને. તમે આ દૂધી છે ને, આ ભાઈબંધુ અહીંયા રહીએ ને એને હે ને ગદના હે ને આમાં શીશલામાં ભાઈ હા
ત્યાં
શીશલામાં નાખીને આ દૂધી આવી રીતના ભાઈ કેવા માણસો.
જો બોટલ જેવી થઈ ગઈ, જો તરીએ બરીએ બધું સાપ ઉઠી ગઈ.
હમ હા, આટલું તૂટ્યું ને એટલે આમ બહાર નીકળી ને એમાં ને એમાં રહી ગયા. ગજબ ટેકનોલોજી આ. અચ્છે દિન આયે ટેકનોલોજી.
ચાંદ માથે જા.
ચાંદ માથે. હવે આને પુગાડી ઘરે ને ઘરના હવે સાડા બાર તો થઈ ગયા.
અમારો
પેલી હજી પારેચા બાંધ્યા, આમ જો પારી પુગાડી, એક વાગી ગયો હે. અને પારેચા હજી અમારા સોયડા નથી, ધોરીને બાંધી થઈ બાંધી થશે. આ મારો બર્થડે હોય ને તે ભાઈ આવી લંગી બેસી જાય, સુધરી ગયા. બર્થડે હે ને વારી ખેલે જઈએ હોય ને અમારો દીજ હારો ન જાય. હા, ધ્રુજ માંડ્યા ભારી પુગાડી લીધી ને ના જોઈ એટલે રાખી એડજસ્ટ કરવું પડે ભાઈ, વજન હતો નેક્સ્ટ લેવલ આમાં. ફાઇનલી ફેમિલી નાહી ધોઈને થઈ ગયો કમ્પ્લીટ ને વાગી રહ્યા ચાર ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો હોય ને આપણે આવ્યા અહીંયા લીમડો કાપવા. કાલ આપણે આનો વિવાહ કરી ગયા હતા ને આજે છે ને થોડોક આમાં શોર્ટ લઈ લેવાનો વિચાર છે મારો ચીટિંગ કરવાનો. ઓલો પાછલો રહ્યો ને એલિકોન બધો કાપી લો, પછી એને મારે કરી દો. એવું કંઈક કરવાનો વિચાર છે. ચીટિંગ તો નહીં, એટલે આમ બે દી છે, એક દીમાં એટલો બધો મારે કેવી રીતના કાપી જવો. એટલે હે ને આપણે અમે બકરા હાટો લઈ ગયો હોત તો, એટલે મેં તો એક રીલ બનાવી નાખી. એટલે લીમડા એ બહુ મોટો ભાઈ અન્યાય થઈ ગયો ફેમિલી, એવું કરવાનું હતું. એટલે તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. અને આપણે હે લીમડો નાખીને બાકરા હે ને એક પારી નાખી હતી ને એક વાગી ઈટ નાખી હતી, તો એમ નાખીને ને ફાઇનલી અત્યારે હે ને આપણે લવારાને હે ને દવા પવાની કીધી હતી ને એ દવા પાઈ દઈ એટલે શાંતિ પકડી ગઈ બધા. આ તમારે કાં શાંતિ મળી જાય, બેમાંથી એક વાત થાય ફેમિલી. લીડી વગરના હે ને બાજી હે ને હે ને ખાઈ પીને શું કહેવાય, શબ્દ જ નહીં મારા બકરા માટે. અત્યારે ઘેટાડાનું બાકી જોયા જેવું હોય. હમણાં હળિયું કાઢતા હતા ને નેક્સ્ટ લેવલ. તો અત્યારે આપણે છે ને બધાને બબે નંબર પાઈ દે એટલે જરાક શેરા માંદા પડ્યા હોય ને એટલે આમ થોડોક શું કહેવાય કુંડલું વરીને બેઠા ને એટલે એને પાવાની કીધી હતી. આમ જો આ રહ્યું ને એ જરાક આમ નિમાણું થઈને બેઠું છે. એક અહીંયા રહ્યું ઈ, એક આ રહ્યું ઈ, એક એની બાજુમાં આખલું રહ્યું ઈ. એ બધે છે ને આમ સાંજે ધાવતે ના હોય ને ચરવામાં ને બધે નાગડદઈ કરે એટલે નબળા વેડા થઈ ગયા એના બધાને. શું હે ઘટના એવા છે ને અડિયું કાઢવે, અડિયું કાઢવું હોય ને એટલે અડિયું કાઢે. હે ડ્રો આની આ લપુ હેલે રાખે. હું હે દવા પાઈ લઉં ને સાંજે હે ને મને હે ધોઈ નાખશે. સવારની વાત હે, સવારનું કીધું કે દવા પાઈ દીધી. ફેમિલી હજી રહી જતું હતું ને ઘેરો તૂટી ગયો. બાપાનો ફોન આવ્યો, જવાનું હે વાઘમાં. જોઈ જાય સારું, વટાણ કોકના ભેરો છે મમરા અમને ભરાઈ જાય. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. આપણે જાય સામે આ ધારું રહીને વેલી કોર.
પાંચ વાગ્યા ને દવાનું અડધું અડધું જ રહ્યું, અડધાને હવે પાવાની છે. એમાં યાદ રાખવાની બધી લપવું હોય ભાઈ. ફાઇનલી અમને ઘેરો મળી ગયો. હા, ઘરના રોડે હતા. હું તો હે ને આમ ઓલા સૂર્યનારાયણ હાથમાં હેલિકોની સાઈડ જતો જ ગોતા, હાલિકોની સાઈડ હતા. બાપાને ફોન આવ્યો કે આમળા હગડ હે, માથે હતું ને એટલું દાબીને બેસી ગયો. અહીંમાં હું આવી ગયો. ફેમિલી વિચાર કરો, અહીંયા કોડા પકડાના કેના પેટના બકરા કહેવાય, નોખા પડી ગયા અડધો ઘેરો. એવું બધું હોય ને તમે બધા વિડીયો જોડે રહેજો. બાકી વ્યૂ ચેક કરો ભાઈ, નારાયણ તો મસ્ત આવે આવે ને અમારે યહાં એસા ही હોતા હે ને. હવે આને ભેગા કરશી, બાપા આવે આમથી અડધા ઘેરા લઈને, અને પછી આપણે જવા દે ઘરે ને આપણે અધૂરું કામ છે પૂરું કરીએ. એન્ડ ફાઇનલી ફેમિલી છ સાડા છ થઈ ગયા છે ને, એટલે વારા ધવરાવી ગયા ને હજી ને જરાક પેલું કામ થઈ ગયું. અને આપણે મળીએ નવા ટોપિક સાથે. આ વિડીયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રામે રામ ડાયરા.